ગુડ, આમ તો ગુડ નાઇટ કહેવું પડે. તો અમે આજે છીએ જેસલમેરની અંદર ખુરી. આમ તો શમશેન ડ્યુન્સ છે ને, ન્યાય રોકાવાનું છે અને આનંદ કરવાનું છે, પણ આ છે ને જેસલમેરથી 20 કિલોમીટર પહેલાં ખુરી છે અને છે ને બિલકુલ અનટચ પ્લેસ છે. અહીંયા લગભગ છે ને લગભગ ફોરેનર જ આવે છે. હા, આપણે કેમ ગોવા જઈએ તો સૌથી પહેલાં એ આપણે સર્ચ કરીએ કે રશિયન ક્યાં વધારે આવે છે, એની જેમ અહીંયા છે ને સૌથી વધારે ફોરેનર્સ આવે છે. અનટચ પ્લેસ છે. તો અહીંયા અમે એક શું કહેવાય, કેમ્પ ગોઈતો છે, જ્યાં અમે આજે નાઇટ હોલ્ડ કરવાના છીએ. તમને હું બતાડું કેવી મજા આવે એવી છે અને અનટચ પ્લેસ છે ભાઈ. જેસલમેરમાં આવો તો ખુરીની અંદર પબ્લિક ઓછી હોય છે, મજા આવશે. ચાલો બતાડો દોસ્તો, દેખતે હૈ. ગાડી અહીંયા મૂકી દીધી. આ કેમ્પ છે. આ કેમ્પ અહીંયા આજુબાજુ બધું રણ છે. આ બધું દિવસે તો હું તમને અલગ વિડીયોમાં બતાડીશ, પણ હું તમને ખાલી આજે નાઇટમાં કેવી હોય છે આ રહેવાની મજા આ રણની વચ્ચે. આ જુઓ, આ અમારું છે, આ કેમ્પ રિસોર્ટ છે, ડેઝર્ટ કેમ્પ રિસોર્ટ. એ હું તમને નોર્મલ બતાડું છું. આ જીપ સફારી, તમારે રાતે ફરવા જવું હોય ને તો તમને આ ગાડી ફરવા લઈ જશે. એના કંઈક 700 કે 800 રૂપિયા લે છે. ચાલો બતાડો. આમ રજવાડી, આ ઠાઠ બાઠ, આમાં કંઈ ઘટે ને. આ બલવા પથ્થર કહેવાય. બલવા પથ્થરમાં ઠંડી ઠંડી ઓછી થાય. જો આની મજા છે ભાઈ. નજારો બતાડો. देखो, इधर गांव है, આજુબાજુ ટોટલી ડેઝર્ટ, એકદમ શાંતિ. જોવો તો ખરા ભલા માણા, બહુ ક્યુટ ને સ્મોલ છે ભાઈ. મોટા મોટા બંગલા રિસોર્ટમાં તો કરતા હોય, પણ આ છે ને નેચરલ ટચ ખતરનાક છે ભાઈ. આ મજા આવે. આપણે છે ને ગ્રાઉન્ડથી જોડાયેલા રહેવું જોઈએ. આવી જગ્યાએ ખરેખર આવવા જેવું છે. હા, રુચિતાનો રૂમ બંધ કરી દીધા. જોવા દે, જોવા દે, આપણે બતાડવાના છે.
हाँ, देखिए देखिए।
देखिए, देखिए।
आप रूम देखिए ये।
હા.
भोगा टाइप।
તું બહુ આમાં આવે તો બધા તને જ જોયા કરશે. રૂમ બતાડ ને. જો આ મસ્ત રૂમ છે, આ ડબલ બેડ અને આમાં રાઉન્ડ બેડ છે. ઘણા છે ને રાઉન્ડ બેડ હોય, આમાં છે ને રાઉન્ડ રૂમ છે. આ તમને આમાં ખબર નહીં મોબાઈલમાં. અને આ ટોયલેટ બાથરૂમ. હા, ટોયલેટ બાથરૂમ એકદમ નીટ એન્ડ ક્લીન. હા, જુઓ ને રેડિયા રામ અમારો. અને અહીંયા ભોજનની વ્યવસ્થા તમને બતાડો. અમારે બાકી છે, 10:30, 11 થઈ ગયા છે. જો આ રોટલી, આ બધું સિક્રેટ, એકારે બધું બતાડવું નથી. આ છે ને રીંગણાનું શાક લાગે છે.
ચૂરમું. પછી આ શું છે? આ સેવ ટમેટા જેવું લાગે છે. પછી તો બાકી તો બધું ખાવ પછી ટ્રાય કરે. દાળ, રાઈસ, કઢી, બટેટાનું શાક છે. આ કેર શાક એની સ્પેશિયાલિટી છે. તો ભાઈ, ખાવામાં તો આજે જમપોડ થવાની છે. અમે સવારે 9-10 વાગે નીકળ્યા હતા. તો આ તો નાઇટનો નજારો સમસેન ડ્યુન્સ, સોરી, ખુરીની અંદર રેગિસ્તાનની વચ્ચે. હવે આજની રાત અહીંયા મજા આવશે. તો ચાલો, કાલે મળીએ નવા વિડીયોની રાહ જોજો. हमारे साथ में आएगा। अच्छा सैया, तेरे को भी मैं बताता हूँ क्या क्या होता है। ये मंदिर है पूरे गांव।